નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે એક એવા ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જે ખૂબ જ ઉપયોગી છે અને WH ક્વેશ્ચનના હાર્દ સમાન છે. તો આ WH ક્વેશ્ચનની અંદર જે સમાવેશ થાય છે તે છે howmany, એટલે કે કેટલા. આ WH શબ્દ ન લાગતો શબ્દ પણ WH શબ્દમાં અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ ત્રણ શબ્દ કે જેને WHમાં સમાવેશ છે તે કયા છે? તો કે how, howmany અને how much. આજે જે આપણે અભ્યાસ કરવાનો છે તે how મેનીનો અભ્યાસ કરવાનો છે. ચાલો જોઈએ, તેની અંદર શરૂઆતથી જ અહીંયા પ્રશ્ન થાય છે કે અહીંયા આ ડાગલું છે તો કહે છે howmany, કેટલા, પ્રશ્નાર્થ ચિહ્ન. તરત જ આપણને ખ્યાલ આવે કે ભાઈ કંઈક પૂછવા માંગે છે. તો જોઈએ how મેનીનો ઉપયોગ છે તે શું છે અને તે કઈ રીતે વપરાય છે તેના વિશે ચર્ચા કરીએ. તો howmany એટલે કે કેટલા. તો અહીંયા સંખ્યા જાણવા માટે પ્રશ્ન પૂછાય છે. તમને કોઈ પૂછે ભાઈ કેટલા ભાઈ છો, તમારી પાસે કેટલી પેન છે, તો ત્યારે howmany વડે ટૂંકમાં સંખ્યા જાણવા માટે શબ્દથી પ્રશ્નાર્થ પૂછવામાં આવે છે. કેના વડે? તો કે howmany વડે. ત્યાર પછી ગણી શકાય તેવી વસ્તુ કે કોઈ પણ માટે ગણી શકાય તેવી વસ્તુ હોય, પ્રાણી હોય, પક્ષી હોય, પશુ હોય, જીવજંતુ કાંઈ પણ હોઈ શકે, એ દરેકની અંદર howmany શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન પૂછી શકાય છે અને તેની સંખ્યા જાણી શકાય છે. ચાલો તેને આગળ વધારીએ અને જોઈએ વાક્ય રચના. તો વાક્ય રચનામાં આપણને ખ્યાલ આવશે શું પહેલાં શું છે? તો કે howmany છે, બરાબર. અહીંયા howmany, ત્યાર પછી નામ આવે છે. આ નામ જે છે તે કેવું હશે? મોટે ભાગે બહુવચન. આમ તો મોટે ભાગે નહીં, હંમેશા બહુવચન હશે, બરાબર. સહાયકારક ક્રિયાપદ આવે છે, પછી કર્તા, મુખ્ય ક્રિયાપદ, અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન, બરાબર. તો આ રીતે સરસ મજાની આપણી આ વાક્ય રચના બને છે. તો હવે એનું એક્ઝામ્પલ લઈએ એટલે ખ્યાલ આવશે. તો સૌપ્રથમ લઈએ કે howmany. હવે નામ છે અહીંયા આપણે લઈએ howmany students, howmany students, પછી આર, સહાયકારક ક્રિયાપદ તરીકે are, howmany students are, પછી there in the class. અહીંયા આપણે કર્તા અને મુખ્ય ક્રિયાપદનો ઉપયોગ કર્યો નથી. બીજું એક્ઝામ્પલ લઈએ તેનો તો ખ્યાલ આવશે. શું કહીશું કે howmany apples, howmany apples, પછી શું કહીશું? ડુ, અહીંયા કર્તા તરીકે યુ. અહીંયા શું કીધું? howmany, પછી સહાયકારક નામ છે તે સહાયકારક ક્રિયાપદ ડુ, કર્તા તરીકે યુ લીધું અને હવે મુખ્ય ક્રિયાપદ તરીકે શું કહીશું આપણે? ઇટ. અને અન્ય શબ્દ છે એની અંદર આપણે કહીએ કે ટુડે અથવા તો એવરી ડે, એવરી ડે, બરાબર. તો આ પ્રમાણે જોઈ શકીએ છીએ. બીજું એક્ઝામ્પલ લઈ લઈએ ભૂતકાળનું એકાદું. તો શું થશે કે howmany pens, પછી ડીડ, અહીંયા કર્તા તરીકે શું લઈશું? તો કે હી, did he by. શું કીધું? Howmany pens did he buy, અને શું લઈશું? તો કે યસ્ટરડે, બરાબર. અહીંયા આપણે લઈશું યસ્ટરડે.
yesterday? આ પ્રમાણે જોઈ શકીએ, એકદમ સરળતાથી અને સમજી શકાય તે રીતે વાક્ય રચનાની સાથે આપણે વાક્યને બનાવવામાં સફળતા મળે છે. ચાલો, હવે આવા જ પ્રકારના વાક્ય જે છે તેની ચર્ચા આપણે આગળ કરીએ. તો સૌપ્રથમ આપણી પાસે જે વાક્ય જે છે તેની અંદર કયા વાક્ય છે? તો કે પ્રશ્નાર્થ વાક્ય જે છે તેનું કઈ રીતે ગુજરાતીમાં ટ્રાન્સલેશન થાય છે તેની ચર્ચા કરીએ. તો પ્રથમ વાક્ય છે તે "How many students are in the class?" તો આપણે શું કહીએ? જ્યારે સ્થળ સૂચક હોય ત્યારે ત્યાંથી ચાલુ થાય, બરાબર? તો શું કીધું કે ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે, બરાબર? પછી બીજું એક્ઝામ્પલ લઈએ. એની અંદર આપણને કીધું છે, "How many apples did you eat yesterday?" હમણાં આપણે લીધું તે જ પ્રકારનું એક્ઝામ્પલ છે આગળ. શું કીધું કે ગઈકાલે તમે કેટલા સફરજન ખાધા, બરાબર? આ રીતે. ત્યારબાદ "How many books are on the table?" તો શું કહીશું કે ટેબલ પર કેટલી ચોપડીઓ અથવા બુકો એમ પણ કહી શકીએ, કેટલી ચોપડીઓ છે, ટેબલ પર કેટલી ચોપડીઓ છે. ત્યારબાદ "How many friends do you have?" શું કહીશું કે તમારે કેટલા મિત્રો છે. ત્યારબાદ "How many pens are there in his hand?" તો શું કહીએ અહીંયા કે તેના હાથમાં કેટલી પેન અથવા પેનો છે, કેટલી પેન છે. આમ તો બહુવચન એટલે પેનો છે એવું કહીએ, પણ આપણે પેન લખ્યું છે, બરાબર? તો એકદમ સિમ્પલ છે અને સરળતાથી આ વાક્ય છે તેનું ટ્રાન્સલેશન કરી શકાય છે. ચાલો, ત્યારબાદ ચર્ચા કરીએ તો હવે પછી છે ગુજરાતી વાક્યનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કઈ રીતે કરી શકાય તે. તો તેની અંદર પ્રથમ, હોલમાં કેટલી ખુરશીઓ છે? તો શું કહીશું? How many chairs, how many chairs are in the hall?
બરાબર. હવે અહીંયા અંગ્રેજી કઈ રીતે કરવું થોડું સમજીએ આપણે. તો જ્યારે અહીંયા કેટલી એવો શબ્દ, કેટલી, કેટલા, કેટલું તેવો શબ્દ આવે તો ધ્યાનમાં રાખવાનું કે ગણી શકાય તેવી વસ્તુ છે તો શેના વડે? તો કે how many વડે પ્રશ્ન બનાવવાનો થશે આપણે. તો how many છે આનું લીધું આપણે, અને ત્યાર પછી આની અંદર જે વાક્યમાં નામ હોય તે નામને તેના પછી તરત જ લેવાનું છે. અને યાદ રાખવાનું કે how many વડે જ્યારે પ્રશ્ન પૂછાય ફરજિયાત તે નામ કેવું હોવું જોઈએ? બહુવચનમાં. તો શું કીધું? ચેર્સ, ખુરશીઓ. પછી સહાયકારક ક્રિયાપદ તરીકે આર લીધું, સાદા વર્તમાનકાળનું વાક્ય છે એટલા માટે, બરાબર. પછી હોલમાં એટલે કે ઇન the hall. ચાલો, ત્યાર પછી બીજું વાક્ય, તમારી શાળામાં કેટલા શિક્ષકો છે? અહીંયા કેટલા આવ્યું તો શું કહીશું આપણે? How many. હવે નામ શું છે? તો કે શિક્ષકો, ટીચર્સ, બરાબર, ટીચર્સ. હવે તમારી શાળામાં કેટલા શિક્ષકો છે તો શું કીધું? How many teachers. પછી આર, પછી there, in the ક્લાસની પણ તમારી કીધું ને તો in your class, in your ક્લાસની પણ સ્કૂલ, બરાબર. How many teachers are there in your school. બીજી બાબત કે આ ધેર શબ્દ કદાચ ન વાપરીએ તો પણ ચાલશે, બરાબર, ધેર શબ્દની જરૂર નથી. ત્યારબાદ તમે કેટલી ભાષાઓ બોલી શકો છો? તો ફરી વખત કેટલી આવ્યું તો બરાબર, તો શું કીધું? How many. હવે શું? તો કે ભાષા એટલે કે બોલીઓ, બરાબર, બોલી શકાય ભાષાઓ એટલે languages. How many language. પછી કોણ? તો કે you. How many language બોલી શકો છો? How many language can you speak, બરાબર. આ પ્રમાણે અહીંયા બોલી શકો શક્યતા છે એટલે કેન શબ્દ આપણે વાપર્યો છે કે બોલી શકો છો એવું કીધું છે. ત્યારબાદ તમે દરરોજ કેટલા કલાક ઊંઘો છો? તો શું કીધું અહીંયા? How many. શું નામ છે? તો કે કલાક. How many hours, how many hours. પછી તમે એટલે શું આવશે? યુ. તો કે do you sleep. દરરોજ, દરરોજ તેનો રહી ગયું. એવરી ડે, દરરોજ તો લેવું પડશે ને. Every day, do you sleep every day, every day. ચાલો, ત્યારબાદ આજે કેટલી દુકાનો ખુલેલી છે? તો શું કહીશું કે how many shops ખુલેલી છે, બરાબર. તો શું કહીશું? આર ઓપન, ઓપન. પછી આજે કીધું તો ટુડે, ચાલો, બરાબર. આ રીતે એકદમ સિમ્પલથી અને સરળતાથી આ વાક્ય છે એનું ટ્રાન્સલેશન કરી શકાય છે. હવે જોઈએ કે જે આપણને ઘણી વખત પરીક્ષાની અંદર પૂછવામાં આવે છે કે ભાઈ, વાક્ય બનાવો WH શબ્દ દ્વારા, કે જેનો જવાબ જે છે અંડરલાઇન કરેલો શબ્દ છે તેનો જવાબ આવે. તો અહીંયા જે આપણને જ્યારે સંખ્યા સૂચક શબ્દની નીચે અંડરલાઇન હશે ત્યારે how many અથવા how much વડે આવે, બરાબર? જો કે how much જે છે તે ક્યારે આવશે? તો કે જથ્થા સૂચક કે હોય ત્યારે. તો તેની આગળ ચર્ચા કરશું, અત્યારે આની ચર્ચા કરીએ. I bought four books yesterday, બરાબર? તો શું કહીશું? ફોર નીચે અંડરલાઈન છે એટલે સંખ્યા સૂચક શબ્દ છે, તો how many, how many. અને how many પછી તરત જ નામ આવવું જરૂરી છે. તો નામ શું છે અહીંયા? બુક્સો. How many books. હવે કોણ? તો કે આઈ. અહીંયા તમે આઈનું યુ કરી શકો છો અથવા આઈનું આઈ વાપરી શકો. આપણે યુ કરી નાખીએ. How many books પછી કાળ કયો છે? તો કે યસ્ટરડે આવ્યું છે, બોટ આવ્યું તો did. How many books did you buy yesterday? બરાબર, આ પ્રમાણે. ત્યારબાદ બીજું example, there are six apples in the basket. તો અહીંયા ફરી વખત શેના વડે? તો કે how many, શું શબ્દ આવશે? તો કે એપલ્સ. How many apples, પછી આર આપેલું છે already, how many apples are ને ધેર આપેલું છે તો ધેર, અને પછી અન્ય શબ્દ છે તે ઇન the basket, બરાબર? નેક્સ્ટ જઈએ. I have two brothers. તો શું કહીશું આપણે? મારી પાસે, મારી પાસે એટલે કે મારે બે ભાઈ છે. તો અહીંયા કહીશું how many brothers, brothers. અહીંયા સહાયકારક ક્રિયાપદ નથી તો આપણે ઉમેરવું પડશે ડુ. અને અહીંયા ફરી વખત આઈનું શું કરી નાખશું આપણે? યુ, યુ અને હેવ. ત્યારબાદ I need five chairs. તો શું કહીશું? અહીંયા ફાઇવની નીચે અંડરલાઈન છે તો કે how many chairs. હવે અહીંયા ફરી વખત શું આવશે? તો કે ડુ, પછી you need, આ રીતે. ત્યારબાદ there are 7 days in a week. તો શું કહીશું આપણે? How many પછી days are there in a We come. બરાબર? તો એકદમ સિમ્પલ અને સરળતાથી આપણે જોઈ શકીએ છીએ કઈ રીતે વાક્ય છે તેને ટ્રાન્સલેટ કરી શકાય છે, પ્રશ્ન બનાવી શકાય છે. બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આના સિવાય આગળ જે ચર્ચા કરવાની છે તેની અંદર આપણે આવતા લેક્ચરની અંદર જે ચર્ચા કરશું તે શું હશે? તો કે how much. અને ત્યાં સુધી આપ મારી ચેનલની સાથે જોડાયેલા રહો. જો જોડાયેલો છો અથવા જોડાયેલો છો તો લાઈક કરો, શેર કરો અને ન જોડાયેલા હોય તો ચોક્કસપણે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવી નવી બાબતો છે તે જાણવા માટે તૈયાર રહો. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.